ગેસ્ટ હાઉસની આડમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ, સુરત ગ્રામ્ય, સુરત. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત રેન્જ તથા મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોઈસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસની આડમાં દેહ વ્યાપારના ગોરખધંધાની કોઈ પ્રવૃત્તિ ચાલતી જણાઈ આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને અમો CB Chauhan, police inspector, anti human trafficking યુનિટના હોય સ્ટાફના માણસોને સૂચના કરી આ દિશામાં વર્કઆઉટ કરતા આજરોજ અમો સીબી ચૌહાણ, પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અમોને મળેલ માહિતીના આધારે મોજે કામરેજ કડોદરા નેશનલ હાઈવે અડતાળીસ પર આવેલ ગણેશ ગેસ્ટ હાઉસની સામે તથા ગેલેક્સી ગેસ્ટ હાઉસની પાછળ આવેલી અંબિકા બિલ્ડિંગમાં બીજા માળે આવેલ Friends Hotel and Guest House, Ubhed, તાલુકો કામરેજ, જિલ્લો સુરતના સંચાલક અરુણા આનંદ મોરે નામની મહિલા ઈસમ સદર ગેસ્ટ હાઉસના રૂમમાં પોતાના આર્થિક ફાયદા સારું બહારથી છોકરીઓ લાવી રૂમમાં ગ્રાહક બોલાવી પ્રત્યેક ગ્રાહકો દીઠ રૂપિયા પાંચસો લઈ પોતાના ગેસ્ટ હાઉસમાં રૂમમાં રાખેલ છોકરીઓ સાથે શરીર સુખ માણવાની સગવડ પૂરી પાડે છે. જે હકીકતની ખાતરી કરાવતા સાચી જણાઈ આવતા સદર બાતમીવાળી જગ્યાએ પંચો સાથે મોજે કામરેજ કડોદરા નેશનલ હાઈવે અડતાળીસ પર આવેલ સદર જગ્યાએ રેડ કરતા પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ The Immoral Trafficking Prevention Act ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ મુજબની અમારા રૂપ રૂબરૂની સાથેના એલઆર લોકરક્ષક પ્રદીપસિંહ નટવરસિંહ નાઓની ફરિયાદ લઈ કામરેજ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવાની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડેલ આરોપીઓના નામ સરનામા મુજબ: સંચાલક આરોપી અરુણા આનંદ મોરે, ઉંમર વર્ષ તેતાળીસ, રહે Friends Hotel and Guest House, Ubhed, Kamrej, Surat, મૂળ રહે માંડવી, તાલુકો મહાડ, જિલ્લો રાયગઢ, મહારાષ્ટ્ર તથા ગ્રાહક આરોપી રણદીપ શિયારામ વર્મા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રુદ્રાક્ષ સોસાયટી, કારેલી ગામ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. તેને પકડી પાડી આરોપીઓની અંગચડતી દરમિયાન રોકડ રકમ રૂપિયા એક હજાર પાંચસો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.